પપ્પા, આજે આપણા ઘરે સાહેબો આવશે ચા પાણી પીવા.
હા, તારા સાહેબ ને ટીચરો બધા આવશે?
હા.
ખોટું હું બોલશો? આવશે તો આપણે લગાડી શરત બોલ.
હા.
10 10 ની શરત.
10 10 નું કાંઈ ન આવે અત્યારે.
કેમ?
હા, 10 10 નું નહીં, 500 500 લગાવો.
500 500.
500.
અને બીજું કે જો અમે ફોરમેન બધા સરિયાત લગાડી.
શેની?
હા, એ કે સાહેબ આવશે, મેં કીધું નહીં આવે. 100 રૂપિયાની સરિયાત લગાડી.
મેં કીધું છે આવશે સાહેબ ને બેન ને બધા.
મારું મન કે નહીં આવે, બોલ.
આવશે.
તો આ લગાડી શરત બોલ, કેટલા કેટલાની?
500 500.
500 500ની. હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. તો અત્યારે ફેમિલી આપણે આવી જશે રસોડામાં, કેમ કે વાગી જશે 6:45. તો બધાને ગુડ મોર્નિંગ. તો જો આપણે ફર્સ્ટ ક્લાસ ચા બનાવીને છીએ, કેમ કે અમારા કિરણ ગયા છે નાય નાય કરવા. તો ગેસ ચાલુ કરીએ, તપેલી મૂકી દઈએ અને મસ્ત મસ્ત કડક કડક ચા બનાવી, કેમ કે આ ચા અમારે ને કિરણની બે માટે ચા હોય છે. ચાલો ફેમિલી, તો નાસ્તો કરો. તો નાસ્તામાં જો ગરમ ગરમ રોટલી છે, ગાંઠિયાનું શાક છે, ચા છે અને ઢોકળા છે ને મમરી છે. ચાલો બધા નાસ્તો કરવા. તો આપણે નાસ્તો કરી લીધો છે, હવે જઈએ આપણે દુકાને. જય માતાજી, હર હર મહાદેવ હર. ફેમિલી, તો આપણે દુકાન ખોલી લીધી છે, ધૂપ દીવા કરી લીધા છે, દુકાનની સાફ સફાઈ થઈ ગઈ છે. હવે બેસી જઈએ માવા બનાવવા, કેમ કે જેવા ગ્રાહક એવા અમારા માવા. ઝાઝો ભાગ જો અત્યારમાં અમારો વેપાર હોય ને તો એ છે માવાનો, કેમ કે બધા દાડિયા જતા હોય પોતપોતાના કામે, એટલે ઝાઝા બધા માવા બંધાવીને જાય આખો દીના. પછી અમારે ગળદી ઓછી હોય, મિનિમમ 8 વાગ્યા સુધી ગળદી હોય, 8 8:30 વાગ્યા સુધી. તો આપણે 8:30 જઈશું ઘરે અને જોઈશું કે અમારી બંને દીકરીઓને અમારા કાકા કિરણ શું કરે. ચાલો મળીએ તમને 8:30. શું કરે છે મારી ઢીંગલીયું?
નાસ્તો કરી.
નાસ્તો કરી રહ્યું છું બંને દીકરીઓ?
જય માતાજી, જય મા મંગલ બધાને.
તો શું કર્યું છો નાસ્તામાં?
નાસ્તામાં મેથીના થેપલા, ચા, બટેકાનું શાક ને ભૂંગળા.
ભૂંગળા, રોટલા. કેમ કે તમે રોટલા બનાવ્યા?
જય માતાજી, જય માં મંગલ બધાયને. આ બેનું ટિફિન લઈ જાય છે ને.
ટિફિન લઈ જશે એમ ને નિશાળે?
હા, નિશાળે.
તો જો ગરમ ગરમ રોટલા અત્યારે બનાવ્યો છે સવાર સવારમાં, અને બટેટાનું શાક બનાવ્યું છે.
પપ્પા, તમે કીધું તું ને કે હું તને ટિફિન લઈ દે, ક્યાંથી લઈ જશો?
હું મોવા જાઉં ને એટલે મસ્ત મસ્ત ચાર ખાનાનું લઈ દો બેટા, ડબ્બા ટાઈપ કવરવાળું લઈ દો બેટા, ખંભે નાખીને વી જવાનું.
હા.
આ હું ખડખડ ખડખડ કરે?
આ ધાણા જીરું નાખું શાકમાં.
ધાણા જીરું નાખશો?
હા.
કેમ પહેલાં ન નાખવાનું હોય?
નહીં, ઉતારી નાખી, સુગંધ આવે.
કેમ એમ? એટલે વાહ, ઓહો, તારે તો મોટું શેફ બનવાની જરૂર છે.
હા હો.
બાય.
બાય.
ચાલો દીકરીઓ, બાય બાય.
Bye bye.
તો ફાઇનલી વાગી જશે 10:30 અને અમારી બંને દીકરીઓ આવી ગઈ છે સ્કૂલે જવા માટે. Welcome welcome ફોરમબેન, ઉર્ષાબેન, કેમ છો?
મજામાં.
નાસ્તા પાણી કરી લીધા?
હા પપ્પા, આજે આપણા ઘરે સાહેબુ આવશે ચા પાણી પીવા.
હા, તારા સાહેબ ને ટીચરો બધા આવશે.
હા આવે
ખોટું હું બોલશો? કાંઈ આવે નહીં. આપણે તારી સ્કૂલે ફી ભરવા ગયા હતા, બરાબર? ત્યારે હું કહેતા સાહેબ અમે આવશું, કાંઈ આવ્યા નહીં.
આવે બોલો.
તું કે દિવસનો કહેશો આવશે આવશે આવશે, કાંઈ આવતા નથી.
નહીં આવશે બોલો, આવશે તો.
આવશે તો આપણે લગાડી શરત બોલ, 10 10ની શરત.
હા, 10 10 નું કાંઈ ન આવે અત્યારે.
કેમ?
હા, 10 10 નું નહીં, 500 500 લગાવો.
500 500 500 રૂપિયા થોડે બેટા, આપણે 100 ની શરિયાત, બરાબર?
500 500. હા તો હાલો હો હો ની. હા ડન.
100 ની શરિયાત ડન. અને જો સાહેબ આવશે તો 100 રૂપિયા હું તને આપી, અને નહીં આવે તારે 100 રૂપિયા આપવા પડશે અને 50 બેટ કરવી પડશે.
અને હા ઈ તો મને મંજૂર. અને તમે એક વાત સાંભળી લો, સાહેબ આવે ને ત્યારે તમારે થમ્સઅપ નો મોટો બાટલો લાવવો જશે.
થમ્સઅપનો બોટલ મોટો સાહેબને પીવા, હાથે વાંધો નહીં, હાલો પ્રોમિસ, બરાબર?
હા હા
હવે જોઈએ આપણે, બરાબર?
હા,
બોલો બીજું નવીનમાં
કાંઈ નહીં નવીનમાં, હવે અમારે સ્કૂલ જવાનું.
જવાનું છે એમને?
હા હા, બાય.
સારો બેટા, જાઓ, બાય. તો અત્યારે વાગી ગયો છે 1 અને જો અમારા મોરલો પણ બોલી રહ્યો છે. ખબર નહીં આ શાળાના દિવસો કેમ ઘાયે ઘામાં વયા જાય. તો આપણે આવી જશે ઘેરે, જોઈએ અમારા કિરણે શું રસોઈ બનાવી. ફેમિલી તો આપણે અત્યારે આવી જશે રસોડામાં, અમારા કિરણ જો ભજીયા બનાવે છે, જો વાહ, મસ્ત મસ્ત ભજીયા. અને બીજું શું બનાવ્યું?
બીજું કોબી ટમેટાનું શાક ને રોટલા ને અથાણું.
રોટલા, અથાણું. તો જો કોબી ટમેટાનું શાક છે અને રોટલા છે અને અથાણું છે. કેમ કે અમારે આજે બે ટેમ રોટલા બનાવ્યા હતા કિરણે. સવારે બનાવ્યા હતા 8:30 અને અત્યારે રોટલા બનાવ્યા, અને સાંજે રોટલા જ બનાવશે. કેમ કે અમારે રોટલા બહુ ખાઈએ અમે, રોટલી તો કારક જ ખાઈએ સવારમાં, બાકી રોટલા અમને બહુ ભાવે. કા કિરણ?
હા,
તો ચાલો જમી લેવું ને હવે નિરાચે, ચાલો જમી લઈ.
ચાલો જમી લઈએ.
વાહ, અમારા કિરણના ભજીયા તો ભાઈ દેશ વિદેશમાં વખાણાયો, મસ્ત મસ્ત બનાવ્યા, તીખા તીખા. કા
ચાલો બધા જમવા.
ચાલો બધા જમવા. કિરણ, તને સૌથી વધારે શું ભાવે? શેનું શાક ભાવે?
મને ગુવારનું.
ગવારનું.
હા
મને સેવ ટમેટા છે, પછી કારેલાનું શાક છે, ઓલું લોટ નાખ ને, હા એ મને બહુ ભાવે.
હા, લોટ ભરીને કરીને કારેલા.
અને બીજું કે જો અમે ફોરમે બધા સરિયાત લગાડી, હા એ કે સાહેબ આવશે, મેં કીધું નહીં આવે, 100 રૂપિયાની સરિયાત લગાડી.
શેની? મેં કીધું છે આવશે સાહેબ ને બેન ને બધા આવશે.
મારું મન કે નહીં આવે, બોલ. તો આ લગાડી શરત બોલ, કેટલા કેટલાની?
હાલો, 500 500 ની.
500 500ની.
હા, આપી દે.
પણ તું આપતી નથી. ત્યારે તારે ખબર ને કપાસ આપણે વેચ્યો તો તારે શરત લગાડી હતી, હે ત્યારે કંઈ આપ્યા જ નથી.
હાથી ભેગા આપી દે. હાલો.
હું ભેગા આપી તો 1000 થાય બોલ.
હા
હે જો લકર પછી વસૂલ, બરાબર?
હા
તો ફાઇનલી ફેમિલી અમે શરત લગાડી દીધા છે. કિરણાને 500 500ના કર્યા શરત અને બંને દીકરીઓ હારે 100 100ના. તો હવે જોઈએ હવે કોણ જીતે ને કોણ હારે. અને જો અમારે કિરણ ચાલુ કરી દીધું એટલે મારે વાટે ન રહ્યા.
હા, પછી કેટલીક વાર.
<laughs> એ વાત સાચી. તો ચાલો ભજીયા સાચી આપણે. મસ્ત બનાવો, તીખા તીખા ને કૂણા કૂણા બહુ બને. કુદરતી હું બનાવું ને તે જ મારથી કડક બને. કેમ મસ્ત મસ્ત કૂણા કૂણા બનાવે.
એમ છે તઈ.
શું નાખે તું?
એ થોડું કહેવાય કોઈ.
આ પછી એમને કહેતા કે અંદર મારો પ્રેમ હોય એમ.
એમ નહીં, એ થોડું કોઈને કહેવાય.
એમ છે?
હા.
સિક્રેટ.
હા.
પતિદેવથી સિક્રેટ.
બધા.
વાહ વાહ નારી વાહ.
ચાલો બધા જમવા.
ચાલો બધા જમવા. આપણે મસ્ત મજાનું જમી લીધું હતું અને થઈ ગયો છે મારો પોપટ. એનું કારણ છે કે આપણે જમીન સૂઈ ગયા હતા. જુઓ ફેમિલી, અત્યારે 4:30 વાગી ગયા. કેમ તે મને જગાડ્યો નહીં?
બસ ખાલી એમ તા હુવા દીધા.
હું હુવા દીધા? 4:30 થયા હો.
4:30 થયા ને.
મારી જિંદગીમાં જે હું પહેલી વાર 4:30 વાગ્યા સુધી સૂતો ફેમિલી, નકર 3 વાગ્યા સુધી સૂઈ રહું, પછી જાઉં દુકાને. અને બીજું કે આગળ કોલ આવ્યો હતો સાહેબનો કે અમે આવી છીએ ચા પાણી પીવા કમલેશભાઈ. તો કિરણ, હું ખુશ થાવ કે શું કરું?
ખુશ જ થવું પડીએ ને.
ખુશ જ થવું પડે વગર પૂછ્યું, કેમ કે શરતમાં હું હારી જાઉં, બે બેન હો હો દેવા પડશે. અને તને જે 500 રૂપિયાની શરત લગાડી હતી એ આપણે ઓળખે તમારી બાકી હતી ને એ વસૂલ થઈ ગઈ, બરાબર? હવે ન માગતા હો ને. તો ચાલો ફેમિલી નાસ્તો કરી લઈ અને નાસ્તો કરી અને હું જાઉં થમ્સઅપ લેવા, કેમ કે ફોરમબેને કીધું હતું કે મારા સાહેબ આવશે તમે મોટો બાટલો થમ્સઅપનો લાવશો. તો ચાલો આપણે થમ્સઅપ લેવા જઈએ. પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. કા કિરણ, લાવો તો પડશે થમ્સઅપ.
હા. હા.
અને તું સરસ મજાનો સા બનાવી નાખ અને આ હાડી બદલાઈ નાખજો ને. તો અમારા ફોરમબેનના સર બધા આવી ગયા છે. હે ફોરમબેન, આમાંથી તને કોણ ભણાવે?
હા, મને આમાંથી પ્રકાશ સર, અતુલ સર ને જીતુ સર, ત્રણ સર.
બધા ભણાવે એમ ને? પણ તારા સરે થમ્સઅપ તો લાવ્યો તો ન પીધી, કેમ એમ? એવું ન હાલે, એવું ન હાલે.
કોફી પીધી ને એટલે.
થમ્સઅપ તો
ભજીયા બનાવી નાખો હમણાં, કઈ વાર નહીં લાગે. કે
ભજીયા બનાવે, ભજીયા બનાવી નાખ.
લ્યો
સાહેબ પહેલી વાર આવ્યા ને કાંઈક તો ખાવું જોઈએ.
તારા સાહેબ તો કાંઈ નથી ખાતા. હે બરોબર, તારા સાહેબ તો ભજીયા નથી ખાતા, નથી થમ્સઅપ પીતા, કેમ એમ? તું તાણે તો કર, તોડ તો ખરા, લાવ્યો છે તોડ તો ખરા. ના ના, એવું જોજો કાંઈ વધી ન જાય. ના ના ના, વધી થોડો જાય. તોડ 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 બે. હે પરમબેન, તારા ટીચર કેમ ના આવ્યા? ટીચર
ટીચર હમણાં આવશે.
હમણાં આવશે.
પ્રકાશ સર, બે ટીચર ને હો.
બે ટીચરને મેકલજો.
મને નવા ટીચર એક વાર હવે પી જાવ.
ના ના, હાલ છે એ જાવ નહીં કા.
સીધા સેવડા છો તો પી જાવ ની.
એમ કહેવાય સાહેબને? હે, એમ કહેવાય સાહેબને?
મને બધા એમ જ કે ખાધા સેવડી છો તો ખા ને એમ જ કે.
એટલે તું કે ને પીધા છે એવી ગ્લાસ સાહેબ સાહેબને.
અલે ફોરમ.
તો જો સાહેબો જઈ રહ્યા છે ફોરમબેનના.
સાહેબ, હું ખોખામ ન થાવતી, શું કરું? મારે ખોખામ રહેવું ને.
હિના ટીચરને મોકલજો.
અમારા ઉરુષાબેનના ટીચર આવી જશે. કા ઉરુષાબેન? હે, તારા ફેવરેટ છે ને એના ટીચર? હે, નવા ટીચર છે એમ ને?
ન્યા મારા નવા ટીચર. હા.
ઓકે, તો હવે ઠંડુ મુંડું પાવ.
હા. મમ્મી, થમ્સ અપ.
ફોરમબેન ને ઉરુષા બે બેનોના ટીચરને સર ચા પાણી પીને જતા રહ્યા છે. આપણે ઘણી બધી માહિતી મેળવી કે સાહેબ બંને દીકરીઓ ભણવામાં કેવી છે, પણ વખાણ કર્યા છે એ કે બહુ હોશિયાર છે. અને જો અમારા ફોરમબેન ઉરુષાબેન તો ફાઇનલી સાહેબને આવ્યા એમ ને, તો હું હારી ગયો એમ ને?
હા, લાવો 100 રૂપિયા.
કેવી રીતે મનાવ્યા સાહેબને? તે હાસુ બોલજો.
હમ દઈ.
હમદે હું કીધું તું?
મારા હમસા જો નો આવો તો.
<laughs> એમ કીધું તું. તો આલ્યો આ 100 રૂપિયા તમારા. અને 100
આવી નોટો નો હોય, હા, કડકડી આપો.
કડકડી કે બેગમાં લેવાનું જ રહેવા દે, નો લેવા દેવા દૂધ હાલે. આ ઉરુષાબેનના કેમ બે બેન હરખી રાખવાની હોય હો.
હવે એને શું કામ આપો લે? એટલે શરત તો આપણે લગાવી.
શરત હતી પણ તમારા બેન કોમ્પિટિશન થોડું હતું. આગળ બેનો ચેલેન્જિંગ વીડિયો ને હારી ગઈ જીત્યું તો એક બેનને આપવાની, એક બેન ન આપવાની, એવું હોય. એટલે આ સારું.
અને પપ્પા, મારો ગલ્લો ક્યાંથી તોડશો?
ગલ્લો કાંઈ તોડવાનો ને જે તમારે ભલે ભરાઈ જાય.
આખો ભરાઈ ગયો.
તમારા બે બેન જરા લગ્ન થાય ને હે ત્યારે તમને બધી વસ્તુ દેવાનું છે, આનું લઈ દેવાનું છે બધું. તો અમારા ઉરુષાબેન 100 રૂપિયા નાખી રહ્યા છે.
પપ્પા, આજે કેવું થયું મારી યારે?
હા બેટા, કેવું થયું તારી યારે?
મારી શાળામાં ટીચરને મળવા કોઈક મોટાથી આવ્યું હતું.
હા,
5-6 જણા હતા લગભગ.
હમ હમ
મને કે આ ટીચરને કે આ છોકરી કે વ્લોગ બનાવતી નથી. ઈ કે ટીચર કે ઈ જ છે આ છોકરી, કે બહુ બોલ કે આ છોકરી.
હમ હે, તો આપણા સબસ્ક્રાઈબ મળ્યા હતા એમ ને?
હા.
વાહ, તો thank you so much, ખૂબ ખૂબ આભાર તમારો. અને બીજું કે આપણે વીડિયો અહીં એન્ડિંગ કરીને જ છીએ. શું હવે <laughs>
તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડિયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ.
આવો અત્યાચાર ન કરો નાની બેન માટે, જોઈ લે હલવાઈ ન દો. તો બધાને જય માતાજી, મળશું પાછા ફરી નવા વિડીયોમાં. જય માતાજી, જય મા મોગલ, બાય.